અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ દવા લેવા માટે આવે છે અમૃત પુષ્પ, અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ પંડ્યા યોગેન્દ્ર વેડલાલ.
ગામ?
ગામ પડધરી, તાલુકોનો ખોડાપીપર.
તમને શું તકલીફ છે?
મારે તકલીફમાં ડાયાબિટીસની તકલીફ.
કેટલા સમયથી?
3 વર્ષ થયા. હા.
સુગરને?
સુગરને, હા.
અને એમાં તમારી દવા ચાલુ હતી?
દવા ચાલુ હતી.
અને સુગર કેટલું આવતું?
શરૂઆતમાં તો દવા લેવા તમારી પાસે પહેલી વખત આવ્યો ત્યારે 100 ભૂખા પેટે 129 આવ્યો. જમીન 219 આવ્યો. ત્યાર પછી બીજા મહિને દવા લેવા આવ્યો ત્યારે ભૂખા પેટે 119 આવ્યું. જમીન 276 આવ્યું.
એટલે એક મહિનામાં આટલું ઘટ્યું.
એક મહિનામાં, હા.
હા, હવે?
પછી આ ત્રીજા મહિનાની દવા લેવા આવ્યો છું. તો હમણાં 2 દિવસ મોર માપીને આવ્યો ત્યારે ભૂખા પેટે 103 આવ્યું અને જમીન 140 આવ્યું.
જમીન 140 આવ્યું. હવે આપણે 2 મહિના થયા ને?
હા, 2 મહિના પાકા ગણાય આમ તો.
દવાના. હવે પહેલા મહિને કેટલું હતું?
પહેલા મહિને ભૂખા પેટ દવા 129, જમીન ભૂખા પેટે 129 હતું, જમીન 219 હતું.
દવા લીધા મોર હવે એનું સીધું અત્યારે આજે કેટલું છે?
અત્યારે ભૂખા પેટે 103 છે ને જમીન 140 છે.
આટલું ઘટી ગયું.
એટલું ઘટ્યું.
140 એટલે હવે તમે બોર્ડર લાઇનથી અંદર આવી ગયા.
અંદર આવી ગયા.
150 કીએ તો એ બોર્ડર ઉપર કીએ ડૉક્ટર.
હા
અત્યારે બોર્ડરની અંદર આવી ગયા તમે.
હા, રેડી.
હવે આપણે 10નો ફરક છે.
હા, બરાબર.
130-35 આવે એટલે નોર્મલ કહેવાય.
હા, બરાબર.
5થી 10નો ગણીએ એમ.
હા હા, રેડી.
બરાબર ને? 2 જ મહિનામાં આટલું રિકવર.
2 જ મહિનાની અંદર આટલું રિકવરી થયું.
હવે તમે અહીંયા કેવી રીતે આવ્યા દવા લેવા?
હું આવ્યો, મારે અહીંયા દોસ્તાર છે ખોડાપીપરમાં, એના સાઢુભાઈ ભેંસદળ છે, એના થકી સરનામું લીધું અને અહીંયા આવ્યો તમારી પાસે.
હા, એને ફાયદો થયો ને એને સારું.
એને ઘણો ફાયદો થયો, એના ગામના આવતા ને એને સારું થઈ ગયું એના ઘરનાને.
હા હા
એટલે તમારો મને કે આ જગ્યાએ જાઓ, તમને સારું થઈ જાય ઉમેશભાઈ કામરિયાને ત્યાં, અને એના થકી હું અહીંયા આવ્યો છું.
હા. અને તમે આની બીજી દવા લીધી હતી?
બીજી ડૉક્ટરની દવા ચાલુ હતી પણ આયુર્વેદિકની, એમાં કંઈ ન મળ્યું મને.
ડૉક્ટરની એક આયુર્વેદિક, એમાં રિઝલ્ટ મળ્યું હતું? આમાં આપણે 2 જ મહિનામાં આટલું.
2 મહિનામાં આપને ઘણું અત્યારે ઘણું સારું કહેવાય છે.
ટૂંકમાં અત્યારે તમે નોર્મલ જ કહેવાઓ.
આ
130-40 એટલે નોર્મલ જ કહેવાય.
નોર્મલ કહેવાય.
જેમાં પછી લગભગ બધાને એટલું જ આવે.
આવે,
ગીળી વસ્તુ ખાધી હોય તો 150 ઉપર વહી જાય, પણ અત્યારે નોર્મલ કહેવાય, બરાબર?
હા હા, રેડી.
અને તમે તમારા ઘરનાની દવા લેવા આવતા હતા, તે પછી એને સારું થયું, તમને એવું થયું કે હવે હું જરાક ટ્રાય કરું એમ.
હા, એને સારું થઈ ગયા પછી મેં લીધી, ટ્રાય કરી, હવે હું લઉં, કરું કરું. હા સાહેબ,
તમને થોડોક એમ થયું કે આમાં કામ સારું લાગે છે.
સારું છે, સુધારો થયો અમને, એમ રિઝલ્ટ દેખાણો ટૂંકમાં કે ઘરનાને જો આટલું રિઝલ્ટ જડે તો મને તો ડાયાબિટીસ છે તો મને તો રિઝલ્ટ જડે જ એમ.
હા હા હા.
મને એટલો વિશ્વાસ હતો એમ, અને મળ્યું ખરું.
અને મળ્યું, અને તમે રેગ્યુલર રહ્યા.
હાજી સાહેબ.
અને પરેજીમાં કાંઈ?
પરેજીમાં એ બાકી વસ્તુ તમે કહો છો એ જ, બાકી બીજી પરેજી કાંઈ નથી, બાકી તો બધું છૂટ જ છે, ખાવા પીવાની છૂટ જ છે.
બધુંય ખાઓ છો. ખાલી મેં તમને એમ કીધું હતું ઘઉં અને દૂધ બે વસ્તુની, એને વસ્તુને અડવાની નહીં, બાકી બધું ખાટું ખોરું બધું ખાવાની છૂટ છે, બરાબર છે?
દૂધની આ મીઠાઈ નહીં ખાવાની, દૂધ નહીં ખાવાની. હા હા, બાકી બધું ખાવાની છૂટ છે. રેડી સાહેબ, હા, રેડી.
રેડી ને? હવે બીજું કે તમે એક આમ કાયદેસર રીતે જે આપણે કહી કે આયુર્વેદિકમાં રિઝલ્ટ નથી મળતું, હવે તમને લાગે એવું?
પરેજીમાં ભાઈ રિઝલ્ટ મળે ખરું, પણ જો આપણે પરેજી રાખીએ તો મળે.
હા.
આપણે જો બધું ખાધા રાખીને પછી આપણે કહીએ કે ભાઈ આયુર્વેદિકમાં નથી મળતું, તો એ ન કહેવાય. પેલી તો આપણી પરેજીની વાત છે.
પરેજી, અને પરેજીમાં કાંઈ અઘરું તો નથી.
પરેજીમાં એ કાંઈ નથી, એ કાંઈ કહેવાય નહીં કે જો આપણે મીઠાઈની ને દૂધની આઈટમની ના પાડી તો એ તો કદાચ ન ખાય તો શું ફેર પડવાનો હોય?
હા, એમ બાકી બધું ખાવાનું છે, કોઈ વસ્તુ નથી ખાવાની.
બધું ખાવાનું છે.
એવું નથી કે આપણે ખાલી એક તમને મેં કીધું હતું, એક ખાસ એક ધ્યાન રાખજો કે એક ઘઉં અને દૂધની આઈટમ હવે બીજું કે બધી દવા તમે જેટલી તમે આયુર્વેદિક પીધી હતી, બધી દવા આજ સુધી તમે પીધી કડવી.
આઈટમ નહીં ખાવાની. હા.
આપણી દવા
કાંઈ કડવી નમરે સાહેબ, જરાય એકેય નહીં કડવાની, કાંઈ નહીં.
જરાય કડવાની એક દવા પણ નહીં કડવી, બરાબર છે. અને ગીળી દવા, ગીળી છે, મધ સાથે જ ખાવાની કીધી છે.
રેડી.
હે, બધાય તમે એમ કહેતા હતા ને ઉમેશભાઈ દવા કેવી કડવી છે, કડવી ખાઈ ખાઈને થાકી ગયા હે.
રેડી સાહેબ. ગયા.
પણ આ દવા પીવાની મજા આવે કે ન આવે?
ક્લાસ મજા આવે સાહેબ.
ઓલો કંટાળો આવતો એ આવે?
તો કંટાળો આવે, આમાં નથી આવતો કંટાળો.
બધે બધાય કોઈ પણ સુગરની દવા દઈએ કડવી દઈએ, આપણે એટલી કડવી દવા છે નોર્મલ કદાચ એવું લાગતું હોય.
નહીં. નહીં, જ નહીં હચોડ્યું.
હા, આ તો કદાચ લાગતી હોય તો એમ કે બધી કન્ટેન આપણે ભેગા થાય. હવે રિઝલ્ટમાં આવું છે તમને, બરાબર?
સારું સાહેબ.
તો બીજાને શું કહેવા માંગો?
કોઈ પણને આવી તકલીફ હોય કે બીજી કોઈ તકલીફ હોય તો રાજકોટ ઉમેશભાઈ કામરિયા ત્યાં આવે અને મને ઘણું સારું છે અને સુધારો છે, સુધારો થતો જાય છે. ને હજી હું તો કહું છું, કોઈ પણને આવી તકલીફ હોય તો બીજે ક્યાંય હળિયું ન કરતા અહીંયા આવી જાય.
હવે એક તમારા મોબાઈલ નંબર બોલો.
મારા મોબાઈલ નંબર છે 99985 13752.
કોઈને માહિતી લેવા માટે ફોન કરવો હોય તો એનો સમય?
મને સમય કોઈ પણ સવારના 7 વાગ્યાથી સાંજે 9 વાગ્યા સુધી મારો ફોન ચાલુ જ હોય.
ગમે એ ફોન કરી
ગમે તે ફોન કરીને પૂછી શકે.
તમારા નંબર એટલે બોલાવું, નકર મેં પહેલાં ફોન નંબર બોલાવતો, પણ અત્યારે મેં બંધ કરી દીધા. માણસ ગમે ત્યારે ગમે ત્યાં ફોન કરતા, પણ તમારો નંબર એટલે બોલાવું કે તમે જે સુગરમાં મેં તમને કીધું હતું ને, બધા એમ કે રિઝલ્ટ નથી આવતું, અને મેં તમને દવા દેવા ટાણે કીધું હતું તમારે આટલું કરવું હોય તો જ દવા લઈ જજો, નકર ખોટા પૈસા બગાડો અને તમે ગોળીઓ પીસી પીઓ.
હા હા તો જ દવા આપું હું, બગાડાય નહીં. હા,
તમે એમ કીધું હું રેગ્યુલર કરીશ અને તમે કર્યું અને રિઝલ્ટ મળ્યું ને, પછી માણસો શું કે આયુર્વેદિક થી સુગર જાતી નથી, નથી મટતી, પણ પોતે જ
અને આપણે મળ્યું રિઝલ્ટ મળ્યું આપણે. આપણે પરેજી ન રાખી તો ન જાય.
આયુર્વેદિક આયુર્વેદ બદનામ કરે એમ. અને હું દવા એને જ આપું છું કે એ પહેલાં એને તૈયાર કરું કે તમે આ કરી શકશો, લાંબો સમય કરવી પડશે અને તો જ કરો, નકર જે તમે ગોળીઓ પીઓ એ પીઓ, બરાબર ને?
બરોબર, પીધા રાખો. હા, બરોબર,
એવું જ મેં તમને કીધું હતું ને, તે પછી તમને દવા દીધી.
હા, અને મારી પરેજી ચાલુ જ છે, હજી સારું છે તોય સાહેબ.
હા, પરેજી તો આપણે રાખવાની
રાખવાની જ છે, આપણા માટે રાખીએ છીએ ને આપણે જે સારું.
હા, બરાબર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.